આજ છે કે મિત્રો ઓલી કેવી આજ ધુળેટી છે નહીં, હોળી છે આજ. અને મારે રમવા નહોતું જવાનું ને તો આ હે ને મારા ગોધા કાકા મને પરાઈને રંબાડી દીધો. મારે રમવા નહોતું જવાનું, મારે દુકાને બેહવા જવાનું હતું. યા હરેશ જ દીધો. અરે હરેશ છે કે મને પોતળાવાળો બગાડ્યો, પછી હે ને નહોતું રમવા જવાનું તોય બગાડ નાખ્યો. બોલો, પરાઈને રમવું પડ્યું.
આપણો દેશી જુગાર.
હા, દેશી દુકાન નો કહેવાય. અમારો ફોન બગાડ્યો, ફોન બગડી છે તોય ફોન બગાડ્યો. હવે મારે તો દુકાને બેહવા જવાનું છે આજ.
બગાડવાનો હતો ને હોલીમાં થોડું કઈ ના પાડીએ કે
દુકાને જવાનું ન હોય, મારે ઘરાક વાટ જોઈને બેઠા હોય. અમે અરે બોલો હીરો હે ને ઓલો લઈને બેઠો હે, અહીંયા કોઈ રમતું નથી તોય પરાઈને બગાડ્યો.
મારું બાકી સડતું.
હવે હું રમે? શરૂઆત કરી એમ કે છે લાલા કાકા ને પરાયને મને લાલા કાકા જોઈએ. આ લાલા કાકાના જ કામ છે, મને હે ને પરાયને બગાડી દીધો. હે મારે રમવાનું થાય, રવીના ને ગુડીને બધા બેઠા.
બગાડવાનું તો આવ્યો આજ.
બગાડવાનું ન હોય, પરાયને બગાડ્યો. મારે રમવાનું નહોતું, મારે દુકાને જવાનું હતું એટલે, નકર હું બગડત નહીં. પણ હવે આ લાલા કાકા બગાડ્યો તે પરાયને બગડવું પડ્યું ને ફોને બગાડ્યો. અને મારે હે ને ઓલા ભાઈબંધને ખાસમ ખાસ નથી બગાડવાના. તો આવડા હે ને ઈ જ તેમને તેને તેને બગાડીને વી ગયા. મારે રમવાનું નહોતું ને ઈ આવડા મયુર કાકા હે ને ઈ જ તી હે ઈ જ તી જો ઈવડે ઈ જ મને બગાડીને વી ગયો. એટલે હે ને આઈફોન છે પાહો ધાન તો ફેંકવામાં. પકડો એને, એને બધાને પકડો ને હે ને વિડીયો ઉતારી લ્યો એનો દીકરાનો. તો એટલા હે ને તાપીને બેઠા, પકડો એને. તમારો વારો હે. મને ભાગવા દે. હાલો હાલો.
જો આ રીવડાને હે ને આ રંગી નાખવાની છે.
હા હાલો, રંગ રાખો એને.
હા હા.
કોને એમ ઢોળવા નથી આવતું.
અલા પકડો પકડો. કલર છે જ ક્યાંય તારે ફોન એક વાર ફેંકીને કલર પેલા બગાડી હું તમને.
એટલે ઓલાને પકડવાનો, એક બીજાને પકડવાનો.
કોને? એ તારી આ ડોકરા ભેગી આપીને બેઠા. હવે જો તમે મારા હાથમાં છે કલર, એટલે આ બધું કલર દેખાય. મારા હાથમાં કલર છે, મારો ફોન ભલે બગડે. હાલો હાલો, વારો જ છે. હાલો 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 હાલો, થોડા લે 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 લે, પકડો. આયા આયા આયા. હાલો એ તમે પણ હું હવે ત્યારી રહ્યા. ખૂટી ગયો ને કલર ખૂટી ગયો. અરે સીધો રે ની.
હવાની હવા દેની પણ પાડ તો ખરો પણ.
એને લાલા કાન કીધું વિડીયો ઉતાર દે, એટલે આ તો
આને બગાડી નાખ્યો આને.
કોકડો તાર બાટલો કોકની વચ્ચે રેડી દીધો પોતલા વાળા.
આ હાલો વિડીયો દેખાડે, વિડીયો દેખાડે. કેમ નાય માંગો, કેમ નાખ્યો?
એ તો આમાં નાખી દઈ, હું લી લે કલી પાલો ને.
આ મારો ફોન પલાળ્યો એલા જો આમ તો.
ફોન ન પલ્લે, ફોન ન પલ્લે, મને ખબર હે અલ્ટ્રા વોટર પ્રૂફ આવે.
આ પૂરી
હાલો ઉન્યા
આ ડોહો બાટલો મારી માથે નાખી દીધો.
હાલો બા કેમ બગડ્યો તો?
આ કોણ છે?
રાજ્ય એમ કરીને.
હોળી થઈ પૂરી. મેં ને ગોસા કે અમે ખાઈ લીધું પાન એક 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 નહીં, અડધું અડધું હપીને કા અડધું અડધું.
અડધું અડધું ખાધું, એક હતું એની પાસે.
એ મારી પાસે હટું ને જાતો હે ને.
હું એ પાન બનાવું છું.
તમે બનાવો આ મારી દુકાન ના, મારી પાસે બનાવે પાન. અને મારે થોડી દુકાન ખોલવા તો જાવ. હાલો ના દે નાવાનું નહીં ને એ દીકરા ના કોક આવી છે પાછા. મિત્રો છે કે હોળી ધૂળેટી તો પૂરી કરી નાખી, રમવા નથી તો એને બગાડે એટલે રમવી નાખી આપણે અને મજા આવી ગઈ. પણ ધંધો કરવા તો હે, આ ધોળી ધૂળેટી છે ને આ ને માતાજી બધે દરિયો છે કે તે નાવા બાવા આવશે તો થોડોક વપરો થાય તો કે કેટલો વપરો થાય એથી તો આપણી તો ધંધો થઈ જાય તો આપણી ધૂળેટી થઈ જાય. હું જાઉં છું અત્યારે આપણી દૂધની બરણી, આમાં પાવર બેક, હા તો તળાઈ ગયું અડધું ને ખાવાનું કંઈ થોડોક નાસ્તો ફાફડા ને એવું. ઘર બાજુ જાવ છો, બાજરી બાજરી છે ને આપણો વાડીનો રસ્તો. ચાલ દુકાને, ઘર બાજુ નહીં લા છે કે અહીંયા હે ને નાના નાના છોકરા મને બગાડવા ઉભા રહે ને એટલે વીડિયો ઉતારીને પોલીસ વાળાને મોકલી દેવાનો છે. જો તો બગાડે કે નહીં જોવાનું છે મારે. હવે આપણા છોકરો ને મને બગાડે. ગોઠ મારી પાસે હોય. મારે ઢાઈ છે તાને દુકાન ખોલવા. જો અમે કઈ હે નહીં, પાણી હેડ. ભાગો ભાગો ભાગો, છોકરા પણ પકડી દે, ભાગો. મેં હે ને દુકાન બુકાન ખોલી નાખી મિત્રો, જોવો તમે. અને આજ કાંઈ વાળવું બાળવું નથી. અને અહીં તો દુકાન ખોલી તા નાનજીભાઈ ઘરાકે આવી ગયા. બોલો એ કે ભૂખ લાગી હે. હું એને બગાડતો હોય કે 500 રૂપિયા આપું કે બગાડી ભાઈ કે હું તો 500 રૂપિયા લેવા તો કિસ નહીં ભાગ લેવા કંઈક આવે છે, એને બગાડવાની છે.
બે બટકા લીધા આમ તો.
ભલે તો બગાડવાની જ છે, કલર પીડ્યો જ છે આગળ જો તો હતાડે અહીંયા પીડ્યો જ છે.
કૃષ્ણ તને બગાડશે ભાઈ.
કોઈને બગાડું દુકાને બે વાલો. જો મિત્રો આપણે છે ને દુકાન ઘડીક બહાર બંધ કરી દીધી. હું કાર બગડેલો છું ને સાલા પોદળો બગડ્યો કે એટલે ફોરે છે બહુ, એટલે
तो उससे मेरा क्या फायदा? मुझे क्या मिल रहा है, मुझे क्या दे रहा है कोई?
મને ને મને ફોરે છે એટલે નાવું તો પડશે જ તી. હું કહું હાલો નાવા જાઉં, તારો સાયે પીતા આવું અને મોટર બોટર કંઈ ખરખી કરતા આવું, પછી પાછું દુકાને બેહું એમ. પછી કોઈક બગાડશે તો બગાડે દેવાનું, કેમ કે આજ તો ધૂળેટી છે એ કહેવાય તો નહીં કોઈને. બગાડવા દે તો બગડશું, નહીંતર પાછા એમને બેસ્યું ને દુકાને બેસ્યું, ગ્રાહક આવશે ને ભાગ ભાગ આપશું ને ધંધો કરીશું, મજા આવી જાય હાથ. કારણ કે ધૂળેટી થઈ જાય ને ધંધો થઈ જાય, ડબલ કામ. આપણું શીંડું આવી ગયું છે. આ વિડીયો આવી ગયું કરી દઉં ભાઈ. આપણે નાઇન રેડી થઈ ગયા, વાઇસ બાઈસ ને આવતી પોતળો ને ફરતો. અને હું જાઉં દુકાન ખોલવા માટે, કોઈ ગ્રાહક બ્રાહક આવ્યો હોય તો. અને કાયમિક ધૂળેટી હોય તો મજા આવે ખરી મિત્રો, કેમ કે કાયમિક નાવા તો મળે. હું કહીએ કાયમિક નાવાય નહીં, 7-8 જમણા નાવ બોલો, કાયમિક નાવું મને બળ પડે. એમ કીધું ને 7-8 જમણા નાવ તો ઘણા તો છી એમ કરતા છે. વાઇસ આવી કે મારા વિડીયોમાં વાઇસ નહીં આવી ને?
નહીં.
વાઇસ આવી તો વિડીયો થોડો કાપી નાખજો. એવું કંઈ ન હોય, નાવું ન મજા આવે મને, એટલે કોકને કાયમિક નાવું મજા આવે. હવે એ તો હવનો પ્રશ્ન છે. આપણે જઈ દુકાન ખોલવા. તો ને અમારે મોટા મોટા ગ્રાહક આવી ગયા. કૌશિકભાઈ, જોવો તમે, શું લેવા આવ્યા કૌશિકભાઈ? કૌશિકને છે કે મેં એને ભાગ આપી દીધો, હાબુ લેવા આવ્યો, હાબુ આપી દીધો. અને એને મારી પાસે પીડ્યો કલર, કલર પીડ્યો ને આજ છે ધુળેટી. મેં એને કીધું કે કલર લેવા કે નહીં લેવા? કે ના, એ કે પાણીથી રેંબા અમે. મેં એને હે ને થોડો કલર આપી દીધો, ખિસ્સામાં નાખી દીધો. પછી એની એક એની મોટી બેન છે કિંજલ, એ કે કિંજલ, હા, હું એને હે ને હતા બગાડજે એમ કીધી. તો ને એ જોઈ કે રાજી થઈ ગયો ને ખિસ્સામાં નાખીને ગયો ને, તો બગાડશે ને પાછો ભાગ લેવા આવશે ને તો કહે ને તો હું તમને કહે કે હું કીધું એને બગાડ્યો કે નહીં બગાડ્યો. દુકાને બેઠો બેઠો છું અત્યારે હું, ને મને હે ને હવે કંટાળો, કેમ કે દુકાને બેહું તમને લાગે કોઈ ગ્રાહક ન આવતું હોય કે યુટ્યુબમાં વિડીયો ન હાલતા હોય તો કંટાળો આવે. નકર દુકાને બેઠા બેઠા તો ખાલી કદાચ વિડીયો હાલતા હોય ને તોય મોજ આવી જાય કે વિડીયો તો હાલે છે, કાંઈક તો થાય છે. અત્યારે બે નથી થતું, વિડીયો નહીં હાલતા યુટ્યુબમાં, વિડીયો નહીં હાલતા ને કાંઈ દુકાને કંઈ બહુ કંઈ ગ્રાહક નથી આવતા. આ મેરડીમાના મંદિર છે ને, શાંત વાતાવરણ છે, કોકો કોકો માણસ આવે પણ એ ખાલી દર્શન કરવાની એમ આવે છે. ચા પીવા ટાઈમ થઈ ગયો, ચા પીવા આવો તો હે હું ને ટાઈમ થઈ ગયો છે ડીસુને ફરવાનો. ડીસુને ફરવાનો ટાઈમ થઈ ગયો દી હમો, કારણ કે ડીસુ આમ છે, દી આમ છે, તો એમ ફેરવવું પડે તો તે શું કહેવાય છે પાણી, એટલે કે દારમાંથી પાણી નીકળે ને. જો આ આપણો જુગાડ, અને જુગાડ કહેવાય, જુગાડ મિત્રો, જુગાર નહીં, જુગાડ. નહીતર એમાં થાય જુગાર એવું ફોનમાં લખાઈ દે. આપણે જુગાડ લખીએ ને તો ઓટો કરેક્શન થાય ને જુગાર લખાઈ દે. બોલો, ઘણી વખત લખાઈ દે એવું, ફોનને જુગાર લાગે. પણ આ છે જુગાડ. પાણી ક્યાં જાય છે? પાણી હવે મને એમ લાગે અહીંયા ભરવાનું છે, એને ફેંકી દઉં. પાણી છે કે હવે પાતો થવું ઓલું. હા, રેડી છે. જમરૂખડી છે તો જમરૂખડીનું પાણી જાય છે, એટલું આવે છે પાણી. મૂકી દઈએ તો આપણે ત્યાં આ જમરૂખડી મૂકી દઈએ. હાલ, ખબર જ હોય તેને હું લેવા આવી ચા પીવા. એટલે ભાઈ આપણે શું કામ હોય, પગા આવતા હા ચા પી આવી હું એમ. ડીસું ફેરવી નાખી આપણે રેડી. વાડીએ બેઠા બેઠા સા આ છે સા અને ફાફડા ખાવાની તો મજા જ અલગ છે. ઉતાણી આવી એટલે ફાફડા બધા બનાવ્યા હોય, સા ને ફાફડા બહુ મજા આવે ખાવાની. તો હે ને આપણો ફેવરિટ ગ્રાહક એટલે આપણો ભાઈ બનાવી ગયો, એને મેં કલર આપ્યો હતો ધૂળેટીનો, જોઈ કંઈક લઈને આવ્યો સોડા અને ફોન લઈને આવ્યો ને મને શું કે ખબર હે, એ કે મારા પપ્પાએ કીધું ફજ્જા નાખી દો ફોનમાં, એમ કે બોલ બગાડ્યા હાક તે પેલા એ કેમ મને હાલ બગાડ્યા હાકે.
સને કિશને બગાડી,
હા, કિશુને બગાડ્યા, એને જ બગાડ્યો, બીજા કોને કોને બગાડ્યા? હા,
એક કિંજલને ને વીરાને ને કિંજલને, હા
કિંજલને, વીરાને, બધાને બગાડ નાખ્યા ને. મજા આવી ગયું. પણ તારા બા ભટતા હે ને એમ કહેતા ભટતા હે, એને બાકી દાતા કે બધો કલર નહોતો આપવાનો કૌશિકને એમ કહેતા.
નહીં
સોડા કાઢી હે, વાહ. તો પીધા ને ફોનમાં ફિગ્યા નાખી દે ને કીધા કાનભાઈ મોકલો પછી કે ફોનમાં ફિગ્યા નાખી દે એમ કહી દો. બસ ફિગ્યા નાખવા નહીં ને ભાગ લેવાનો હે કઈ?
નહીં, મારા પપ્પાના ફોનમાં સને પીઝા નાખવાનું
હા ભાઈ, કૌશિકના પપ્પાના ફોનમાં પૈસા નાખવાના, તો હું પૈસા નહીં કંઈક
નહીં, ભાગ ફુકમ પાડ્યો.
બીજું કંઈક કરવાનું કામ છે એ હું કરી નાખું. હાલો અને મિત્રો દુકાન બંધ કરીને જવાનો ટાઈમ થઈ ગયો. આજથી ધૂળેટી તો બતાવી દઈએ કેટલો ધંધો થયો છે. એ લઈલા હા તા દેખાડાય લઈલા.
अच्छा, हमको सिखा रिया है।
હા જુઓ 200 રૂપિયા આવી ગયા છે અને આ બધા છૂટા છે ને એ નહીં ગણવાના, એ અહીંયા પડ્યા રહેવા દેવાના. 200 ઘેર લઈ જવાના છે. અને તમને કહું ને એટલા દુકાનમાં ફીજા આવી દે ને તો જો આમ જો આ તમને દેખાડતો નતો ને, આ બીજો મેં આઈફોન લઈ લીધો. એના ફોટો દેખાડવામાં બે બે તો મારી પાસે આઈફોન છે, યુટ્યુબમાં લઈને આ દુકાનમાં એટલા થઈ ગયા, બે તો મારા આઈફોન રાખવો પડે ને, એક ફોન હજી બહાર પીડ્યો છે. પણ હવે એટલું બધું દેખાડશે ને તો વીડિયો નહીં જોવો. એટલે આ ફોન છે કે મેં લીધેલો તો છે પણ કોકનો છે એવું છે, મારો નથી. નકર તો હા કે એટલા બધા થઈ ગયા આવતા તો દીકરો આ બધા વીડિયો બનાવવા મળશે પા. હા હાલો, આ 200 રૂપિયા આવી ગયા છે આજના, આપણી ધૂળેટી થઈ ગઈ. તો આપણો એ જ રસ્તો, દુકાન બંધ કરી નાખી, હાથમાં પાવર બેંક ને સાવી મેં ત્યાં ખતાડી દીધેલી છે. એ કહેતો નહીં ત્યાં હતા નકર પાછી કોકને ખબર પડી દા કે તો ક્યારેક દુકાન ખોલ નાખે, તો દુકાન અંદર કંઈ હોય નહીં, ભાગ હોય ખાલી. ને નાખ્યું તો આજે બમને છે. અને આ છે ને આજ 300 રૂપિયાનો ધંધો થઈ ગયો મિત્રો. પાહા ઘરાક આવી ગયા. હા તે હું અંધારું છું ને ત્યાં રહી ગયો અને હવે કાંઈ જોવા ન મળે સારું. જાવ ઘર બાજુ ને બધાને હેપી ધૂળેટી, હોળી, બધાની શુભકામના. હવે ગઈ પછી હું કહું છું. હાલો મળીશું બીજા નવા ભંગાર જેવા વિડીયોમાં. હાલો.